વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીના ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ સમર્થકો સાથે વડોદરા તાલુકાના ગામોમાં ચૂંટણી પ્રચાર કર્યો હતો. વડોદરા લોકસભા બેઠકની ચૂંટણી અને વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીની તારીખ જેમ જેમ નજીક આવતી જાય છે તેમ તેમ ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો ચૂંટણી પ્રચારમાં જોર લગાવી રહ્યા છે અને મતદારોને આકર્ષવા માટે સભાઓ અને રેલીઓ યોજી રહ્યા છે. ત્યારે આજે વાઘોડિયા વિધાનસભા બેઠકના ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ સમર્થકો સાથે વડોદરા તાલુકાના ગામોમાં ચૂંટણી પ્રચાર કર્યો હતો. તેમણે વડોદરા તાલુકાના બાકરોલ, હનુમાનપુરા, નર્મદપુરા, ગુલાબપુરા, ચીપળ તથા આસપાસના અન્ય ગામોમાં ભવ્ય રેલી સ્વરૂપે ઝંઝાવતી પ્રચાર કર્યો હતો. ત્યારબાદ ઇટોલી, અમલીપુરા, રાયણપુરા, શાંતિનગર, રણોલી, કુમેટ સહિતના ગામોમાં પણ ચૂંટણી પ્રચાર પૂરજોશમાં કર્યો હતો, જ્યાં ગામે ગામ ધર્મેન્દ્રસિંહ વાઘેલાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ દરમિયાન ગામે ગામથી રાજકીય અને સામાજિક આગેવાનો સાથે મોટી સંખ્યામાં યુવાનો આ ભવ્ય જનસંપર્ક યાત્રામાં જોડાયા હતા.
હોય તો મને કહેવરાવો. પાર્ટીની સરકારે ચિંતા કરેલી છે અને તમામ ગામમાં અમારા નાના બાળકોની પહેલેથી જ મારી સાથે એમનો પ્રેમ જોડાયેલો છે. વડીલોમાં અમારા માતાઓ પણ દીકરા તરીકેના આશીર્વાદ આપતા હોય છે ને આજે આપ જુઓ છો કે ગામે ગામ અમને જે આશીર્વાદ મળી રહ્યા છે એ આશીર્વાદથી જ મને કામ કરવાની શક્તિ મળે છે અને અમારી વિધાનસભામાં ખૂબ ઉત્સાહ અને ઉમંગથી લોકો નાના બાળકથી લઈ અને વડીલો સુધી જોડાય છે, એ જ અમારો પ્રેમ દેખાડે છે.
બાપુ, મતદાનને થોડા દિવસ બાકી છે, વોટરોને શું વોટ અપીલ કરશો?
હું મારા મતદાર ભાઈઓને વિનંતી કરું છું કે ભારતીય જનતા પાર્ટીની સરકારે ખૂબ મોટા વિકાસો કર્યા છે, એટલે બે મત આ વખતે વાઘોડિયા વિધાનસભાની અંદર વાઘોડિયા વિધાનસભાના ક્રમાંક નંબર 2માં ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને 3માં ડૉક્ટર હેમાંગભાઈ જોશી, એટલે ક્રમાંક નંબર 2 અને ક્રમાંક નંબર 3 યાદ રાખીને તમામ લોકો ગરમીના કારણે સવારમાં વહેલા ઉઠીને મતદાન કરી આવે, પોતે પણ કરે અને આજુબાજુના મિત્રો સગાવાલાને પણ સવારમાં એક વહેલો ફોન કરીને એમને પણ સાથે મતદાન કરવા અને કરાવવાની અપીલ કરે, એ જ આપના માધ્યમથી હું એ સૌને વિનંતી કરું છું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.